હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધા દૈરાની.
રામ રામ ને સીતારામ બધાયની.
કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો.
હા.
અને આજે છે ને અમારી સવારની વહેલી વહેલી મોર્નિંગ ની શરૂઆત, શુભ શરૂઆત અને અમારા વ્લોગ ની શરૂઆત થાય છે પોરબંદરના ચોપાટી થી. આપણે આવી ગયા દરિયાની નજીક, કેમ કે હે ને આજે અમે આવ્યા થોડુંક પોરમાં શોપિંગ કરવાનું હતું આપડી, તો અમે બે આવ્યા, હું ને અમારા સાહેબ બે.
હા, તો અટાણમાં કઈ કામ થોડોક હતું પણ થાય એમ તો થોડોક ટાઈમ લે.
તો દુકાનો બંધ છે બધી વચ્ચે.
હા, થોડાક વહેલા જ પૂગે અટાણે જ પોરબંદરમાં, કારણ કે વહેલા આવીએ ના તો પાછો આમાં તડીકો ઓછો લાગે, ટાઢી ઘડી ના નીકળે આવીએ.
હા, નકર રસ્તામાં વધે જાય તડકો.
આ જે દુકાન ખોલ્યો ને ત્યાં દસ સાડા દસ થાય ને જે અમે સાડા નવ વાગ્યા હતા પૂગે આવ્યા ટાઢી ઘડીના.
હા, તો પછી એવું થયું કે ચોપાટી ઘુમરે મારે લઈએ, ફેવરેટ પ્લેસ આપણું રહ્યો એટલે મજા આવે.
તો હા
તો ચોપાટી આવ્યા હોય તો દરિયાદેવના દર્શન કરવા તો જવું જ જોઈએ. આપણે ગામડામાં ભલી હોય આપડી દરિયો ન્યા, પણ ભાઈ બધાય દરિયો તો બધાય નો અલગ અલગ હોય ને, એટલે પોરબંદર નું પાણી અલગ ને આપણા ગામનું ટુકડાનું પાણી અલગ.
હા,
તો જરાક પગું બોરે આવીએ દરિયામાં કઈ.
હાલો તો જઈએ. હાલો તો જો અટાણે આ નજારો હે આપણી પોરબંદરની ચોપાટીનો.
જો હું તો હે ને પગું બોરવા આવી, પણ હું જે પાસે પાસે જ્યાં પગું બોરવા એ દરિયો સેટો સેટો વ્યો જાય. જો કે અટાણે તો હે ને આમાં ડોર અડધે સુધી બહુ જ છે કે કહેવાય ને જેઠ મહિનો બેહે ગો, આજ બીજ છે કઈ જેઠ મહિનાની, એટલે હવે તો વરસાદનું જોર જરાક વધે. એટલે જો હે ને આમાં અડધે સુધી ડોર બહુ હોય અને એવું કહેવામાં આવે દરિયામાં ડોર જાજો હોય ને તો હે ને મેં પણ હારો એવો વરસે. આઈ ને આવતું પાસે જ મારે પગું બોરાઈ જાય તો પછી ઉપાધિ મોટું આવે પાછળ હટાઈ જાય ને આમાં લટકાણ હે અટાણ મહિનામાં પડીને જો ને પાછી બહાર નીકળે જા. જો અમે અટાણે દરિયા ઉભા ને તો આમાં હે ને એક સ્ટીમર જાય દરિયામાં, એકલા ઊભી બંદરી મોટી બધી હોય સ્ટીમર હોય, પણ ઈ તો એકદમ સ્થિર ને સ્થિર હાલી જાય. પણ અમે તો કાંઠે જ કાંઠે જ ઉભા, ન્યા તો એટલે બોલે જવાય નઈ, બહુ શેઠું ના, ઈ તો બહુ શેટી પડી જાય. કાંઠે આવે તો વરે જોવાય, એ વાત અલગ હે. બાકી હમણાં હે ને દરિયામાં કરંટ બહુ હો, આમાં મોજા એટલા ઉલરે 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 ને આવે ને કે વાત જવા જોઈએ. શેઠું ઉભાઈ જોઈ આવે તો વાં જોઈએ ને આગળ ભટકા હે મોજું એકદમ ફૂલ ફૂલ થી ડોર હે આમાં. તો બસ એ બાકી આગળ પોરબંદર માં જઈએ આપણે ગામમાં ને નજારો જોઈ. હજે તો ચોપાટી છે તો આગળ. જો અટાણે તો હે ને પોરબંદર ની ચોપાટી દરિયા કિનારે હે ને બહુ જાજી બધી ટ્રાફિક ને, તો અમારા જેવા કોક હોય વેલા આવે ગઈ પોરબંદર માં તો આવે એવું હે. બાકી મારે હે ને હું રસ્તે ને રસ્તે હાલવું હતું ને તો અમારે સાહેબ મને ન હાલવા દીધી કે એમાં નથી હાલવું, કે એમાં ડાયરેક્ટ સીધું ને સીધું હલાઈ જાય કે તારે કે આમાં હાલવાનું છે ભેખાવમાં, કે તો મને એમાં હલવે તો હું આજ હાલા. અમે તો હલાતું ને જો આવે બહુ એટલું નો હલાય. આ બાપા અટાણે મોજે આવ્યો મારે કે આમાં કાર ખેસે ને ભેરો લેતો જાય, કેવું કરવું પાછું બાપા, મને કાં ગોતવા જાય પાછા સાહેબ.
હા, હા, રેતી અસલ ચડાવી હમીન હમી.
ઈ ભેખાવમાંથી નીકળે નીકળે ને છોડી હે મણી ના તમે હાલવા નથી દેતા, આમાં હલવવા.
એ સાહેબ, મને દરિયો ખેંચીને લઈ જાય, તમે ઓમાનમાં આવો ગોતવા કે ન આવો?
વિચાર કરા કે જાય તો પેલા તું જાતા ખણી, પછી કંઈક વિચારીએ.
પણ મને દરિયો ન લઈ જાય. હાલો, જો એ હે ને સોપાટી બહુ જાજુ એવું ઘુમરા મારે લીધા હતી, એવું બહુ સોપાટી નથી રહેવું, પાછું મારું મોં કારું કારું થઈ જાય અને ખાર લાગે ને દરિયા નો.
હા, તો રહી રૂપારી હતી, ધ્યાન રાખવું પડે ને બધું હોય.
તો બહુ ખાર લાગે મને, અમારા ગામમાં બહુ લાગે, નકર પેલા તો હું બહુ મસ્તી ની હતી, નો ક્વીન જેવી હતી તો.
હા. ઉતી.
હા, ખાર બહુ લાગે મને. બાકી હું કહેતી હોય ને કે આમાં હાથી જો આમાં દેખાતો ને, નકર હું હે ને સોપાટી જ આવતી, એટલે ઝીણકા ઉતા તાર ગામ અહીં એક જ હતું આ લહરવાનું બધું હિસકવાનું જ નતું, લહરવાનું જ કેવાય એક હતું. ત્યાં સોપાટી હું બહુ આવતી. આપણું બહુ જૂનું જાણીતું સ્થાન છે એટલે મજા આવે આવીએ એટલે દર વખતે નવી નવી મેમોરી એક્સપ્લોર થાય.
હા, ને હવે ગામમાં જઈએ ને ગામનું થોડુંક તમને વ્યૂ બતાવીએ પોરબંદર સિટી નું.
હા, અમારા સાહેબ ને શોપિંગ કરવાની છે ને થોડીક, તે જઈએ.
હમ
હાલો, તો જો બધી દુકાનો નાકોરાઈ છે, બંધ છે.
ધ્યાન રાખજે.
આગળ હે ક્રિકેટ ગ્રાઉન્ડ, ના જરા ઘુમરો મારતા જાય, છોકરા બધા રમે ક્રિકેટ. આપણે જાય કઈ સાહેબ જોવા જાવ ને,
રમવા જ જઈએ, જોવા કામ છે.
રમવા જાવ તો રમવા જાય. હાલો, રમતા આવીએ ઘડીક. અમારા સાહેબ ની બહુ શોખ છે કે આમ આપડે ઘેરે કીટ પડી ગઈ ક્રિકેટ ને, અમારા સાહેબ ને આપડે ક્યારેક ફ્રી ટાઈમ અંદર ગાર્ડન દેખાડ્યું. તો જ્યાં એક દુકાન ખુલી છે, બાકી આ બધું અટાણે તો હજી બંધ છે, પટ પડ્યો. ને આગળ આગળ આપણે જઈએ, જોવા હોળી એક છે, પછી આપણે જોવે આવીએ ક્રિકેટ જરાક જાડો મોટો જોતા જઈએ. અહીં તો હમણાં વર્લ્ડ કપ હાલે છે એટલે અહીંયા તો બહુ જોવાની જરૂર ન હોય. હોય સાહેબ,
ના ના, આ ને રે હમણાં તો અમેરિકામાં જોવાની છે જરૂર, ન્યા જઈએ તો થાય.
અમેરિકામાં કાલે ટિકિટ બુક કરાવીએ કઈ તો અમેરિકાની નવ તારીખે હે.
ભારત પાકિસ્તાન નો આવે ને હમણાં. હા, તે જઈએ બે એક બે દી માં તો પુગાય ને ને અમેરિકામાં એક દી તો પુગતા થાય.
મારું નામ દીજો ને, આપડે પુગાઈ જાય. હું કઈ ઘાટ પેલા અહીંયા જોતા જાય, ખબર પડે જાય બધી.
હા.
જો એવું અમે અટાણે હે ને સોપાટીના દરિયા કિનારેથી હે ને અમે આવ્યા અહીંયા સોપાટી ગ્રાઉન્ડમાં, કે જ્યાં અમારે જન્માષ્ટમી ઉપર એકદમ મસ્ત પોરબંદર નો ફેમસ લોકમેળાનું આયોજન કરવામાં આવે. તો અટાણે બહુ મોટો લોકમેળો નથી, પણ નાનો નાનો ટાયા માટે ને રાઇડ્સ ને પડે, હાલતી નો હાલતી ખબર નહીં, અટાણે પણ અહીંયા પડી હી ખબર છે. એટલે હાથી ના સગડોળ ને પછી મોટા માટે પણ જો એટલે હોળી છે મોટી, પછી બ્રેક ડાન્સ છે, એવા બધા સગડોળ હજે હાલમાં પણ સ્થિત છે. કાર ચાલુ થતા મને કઈ ખબર નથી. બાકી આ હે જો ઓલ્ડ સોપાટી નું ગ્રાઉન્ડ છે, અહીંયા જન્માષ્ટમી નો મેળો બહુ મસ્ત ભરાય. આપણે આવ્યું મેળો કરવા, અમે બધા બહુ આવીએ. પાંચ દી નો મેળો હોય તો પાછી પાંચ દી સુધી એન્જોય કરીએ, કોઈ દી એક દી મૂક્યો ને મોસ્ટ ઓફ તા. અને અહીંયા હે ને ક્રિકેટ નું પણ ગ્રાઉન્ડ છે, ક્રિકેટ હાલતી હતી પણ બધા અટાણે ટાઈમ થઈ ગયો એનો પૂરો એવું ઈ હે. તો ઈ જો ગાડીમાં બધું હકેલવા માંડ્યા હે ને કીટ ને ક્રિકેટો ની બધી ભેરી કરી લીધી હે ની. અમે આવ્યા તાર રમતા હતા પણ અમને ખબર નતા ખકેલેલી હે એને કે વેલું આપડી કરત કે કે બધાની મુલાકાત લે, દેશનું ભાવિ ભવિષ્ય હે ભાઈ. અટાણે કોહલી ને ધોની ને બધા રમતા હે વર્લ્ડ કપ, કાલે હવારે આ લોકો રમવા જવાના, જે હગે જવાના હે ને જે હગે કોઈ પણ સિલેક્ટ થાય સારું ક્રિકેટ રમતા હોય તો જે હગે. બાકી આ હે અમારું પોરબંદર નું ચોપાટી નું ગ્રાઉન્ડ, ઓલો હે દરિયા કિનારો તો આપડી ગાતા ઈ. તો આવું બધું છે અમારા પોરબંદરમાં ભાઈ. અમારે કઈ એવું અમદાવાદ રાજકોટમાં બહુ જવાની જરૂર નથી, કારણ કે હે ને અમારું પોરબંદર જ એવું પોરહીલું અને એવું રંગેલું અને એવું અમેઝિંગ છે કે ભાઈ અમે ખાલી પોરબંદરમાં ઘુમરો મારી લઈએ ને એટલે અમારા માટે બધું આવે જાય. હાલો જો એવું હે ને આથી પોરબંદરની ચોપાટી ગ્રાઉન્ડ થી અહીં હે ને આપડી સ્ટ્રેટ રોડ સીધો લઈએ ને એટલે હે ને અહીંયા આગળ આવે અમારું પોરબંદર નું બસ સ્ટેશન, કે જે એસટી નું બસ સ્ટેશન કહેવાય. જો આગળ આવે એટલે આપણે બતાવીએ, કારણ કે હું તો બહુ એસટી ના બસ સ્ટેશન આવતી. પેલા તો કામ હતું મારે કે ભાઈ અમે અમારા લગ્ન થયા ને પછી મારે ટુકડે થી વાયા વિસાવાડા પાલખડા રાત્રી ને કાટેલું ને કુસડી ને ડાયરેક્ટ બોખીરા ને પછી પોરબંદર માં જ આપણો હવારનો સૂરજ ઉગતો, એવું કહેવાય કે વહેલી બસ આવી જતી અમારે પાંચ સાડા પાંચ સાડા પાંચ વાગ્યાનો ટાઈમ હતો બસ નો. તે હમણાં અહીંયા છ સાડા છ થાય ને પુગાડે દેતી. એટલે પછી જો અહીંયા આવે ને અમે બેસતા ને પછી કોલેજ જતા. આ હે અમારું બસ સ્ટેન્ડ. જો પેલા અહીંયા અંદરની સાઈડ હતું જૂનું બસ સ્ટેન્ડ, જો પછી એવું હે ને અહીંયા નવું અત્યા આધુનિક કહેવાય નવું બસ સ્ટેન્ડ બન્યું. એ તો એકદમ મસ્ત બને ગયું ભાઈ. જો બસો વેલા મોડ્યું થાય તો પંખાની બહુ સારી એવી સુવિધા છે. પછી આથી પછી પોરબંદરની સિટીમાં બધા રસ્તા અલગ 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 જાય બધાય. આ સીધો રસ્તો જાય આપડી પોસ્ટ ઓફિસ નો ને ઈ બધો હે, આ રસ્તો હે ઈ. પછી આથી હે આગળ આપણે નીકળી હોય ડાયરેક્ટ સુદામા ચોકમાં જવાય. આથી આથી પેલા સીધું જઈએ એટલે એક આકોર આપણી લેફ્ટ સાઈડમાં રસ્તો વરડ છે, આપણી ઇન્દ્રપ્રસ્થ અમારે જે કઈ હોટલ વાળો રસ્તો હે, ત્યાં બધી બુક સ્ટોર ને આ તે ને એવું બધું બહુ મોબાઈલ ની એસેસરી ને બધું જે જોતું કરતું હોય બધું મળી જાય રિપેરિંગ માટે આ તે એવું બધું છે. અમારે તો રાઈટ માં જવાનું છે, બાકી આ રસ્તો જાય લેફ્ટ એ ઇન્દ્રપ્રસ્થ નો, જો આ હામો સીન દેખાય ઇન્દ્રપ્રસ્થ હોટલ છે. બાકી અમારે જવાનું છે આ બાજુ, તો આપણે મળે ગયા. પછી અમારે આગળ અહીંયાથી જો આ રસ્તામાં છે ને ભાવસિંહજી નું હોસ્પિટલ છે, જે અમારે પોરબંદર ની ગવર્મેન્ટ હોસ્પિટલ છે, એ જો અહીંયાથી આ રસ્તામાં છે, અહીંયા અંદરથી જવાય. પછી આગળ ઓકે જો પછી હે ને હે અહીંયા ભાવસિંહજી હોસ્પિટલ વારે રોડી એની દિવાલ પૂરી થાય એટલે અહીંયા આવે ગયા આપણે નવયુગ વિદ્યાલય. પછી ત્યાંથી આગળ જઈએ. આ બધું હે ને આ બધી જો આ લારી બધી હે ને એ બધી હે ને આફ્ટરનૂન પછી એટલે કે ઇવનિંગ માં ચાર વાગ્યા પછી બધી ખુલ્લી હોય. અહીંયા બધી બધી હે ને લારી છે, અહીં નાસ્તા પાણી ની આ તે એવું બધું. પછી અહીંયા હે પોલીસ ક્વાર્ટર, જૂના ફુવારાની લાઈન નું હે. પછી આ બાજુ ઘુમરા મારીએ, હજુ દુકાનો ન ખુલ્લી હોય ત્યાં સુધી પોરબંદર ની શેર કરીએ ને તમને બધાને કરાવીએ.
પછી આ બધી છે ને આથી આ જે આવી છે બધી હોસ્પિટલ વાળી લાઈન આવી છે. આ સીધો આપણે બસ સ્ટેન્ડ વાળો રસ્તો હતો ને ઈ જ સીધો આવે. અમે જરા ઘુમરો લગાવ્યો. બાકી આ બધી છે ને હોસ્પિટલ વાળી જ લાઈન છે. અહીંયા બે પ્રાઇવેટ હોસ્પિટલ છે. એના પછી અહીંયા આગળ આવી છે ભાઈ, અહીંયા વિદ્યાર્થી નું ભવન છે. પેલા તો જે ઓલા હોય ને નર્સિંગ માટેના ને એ બધું. પછી અહીંયા આકોરા છે, અહીંયા લેડી હોસ્પિટલ આવી છે ગવર્મેન્ટ આપડી. પછી ત્યાંથી અમારે ફુવારો આવી છે કે હું રાણાવાવથી ભણવા આવતી ને ત્યારે અમારે ગોઢાણીયા કોલેજ થી અહીંયા ફુવારેથી અમે બસમાં ચડતા, જામજોધપુર વાળી બસમાં જતા અમે. ઘણા બધા વ્યુઅર્સ છે મારા જામજોધપુરની બસમાં અમારે ઉતાઈ બધાય. આ હે અમારે ગવર્મેન્ટ લેડી હોસ્પિટલ. બાકી અહીંયા અમારી પોરબંદરમાં હાર્મોની હોટલ આવેલી છે એ છે. પછી એની બાજુમાં એક્સ્ટ્રીમ જીમ છે. પછી આ અમારો ફુવારો કહેવાય. પછી અહીંયાથી અમે બસમાં ચડતા, અહીંયા ઉતરતા, બસની વાટ જોવે. પછી અહીંયા બેકરી ને એવું બધું ઘણું બધું છે. અહીંયા કપડાની દુકાનો ને એક આગળ આવી આપડી વિલિયમ ઝોન પિઝા ની શોપ.
પછી આગળ આવીએ ગોઢાણીયા કીર્તિની કોલેજ.
હા, ગોઢાણીયા કોલેજ કે જ્યાં મેં મારું ઇલેવન્થ ટ્વેલ્થ અને બેચલર્સ ના ત્રણ યર કમ્પ્લીટ કીધા. પછી માસ્ટર હે મેં દર્શન ટેકરી માધવાણીમાં કમ્પ્લીટ કીધું. બહુ બધી જૂની યાદો સંકળાયેલી છે મારી ગોઢાણીયા કોલેજ આવી. કોલેજ સ્કૂલ બે મેં ત્યાં જ કમ્પ્લીટ કીધું ગોઢાણીયામાં જ. ઇલેવન્થ થી ઇલેવન્થ ટ્વેલ્થ બે હોસ્ટેલમાં હતી અને પછી અપડાઉન કરતા કોલેજમાં. એસટી ની મોજે માણવી હતી જરાક. પેલા અહીંયા જ આવે અમારે બિરલા હોલ. અહીંયા અટાણે તો સમારકામ ચાલુ લાગે. આ બાજુ જૂને ફુવારે જવાય, આ કઈ આપણે જોઈએ નવો ફુવારો તો પછી ત્યાંથી ઓર્ડર ને એ બાજુ જવું હોય ને તો ઈકોરા જવાય. પછી જો આ અમારો રસ્તો, અમે હાલે ને આવતા ને જાતા ને ગોઢાણીયા કોલેજમાં બહુ મજા આવતી યાર. ગામ ઈ દી ઉતા. હાલો જોઈએ, હમણાં તો કેટલા ટાઈમ થી ગોઢાણીયાના દર્શન નથી કીધા, તો આજ કરતા જઈએ, ઘુમરો મારતા જઈએ કઈ સાહેબ ગોઢાણીયામાં.
હા, તારી જૂની સ્કૂલ ને કોલેજ ને રહીને ભાઈ.
હા, તો તો પેલા તો હોસ્ટેલ આવી છે, તો હું હોસ્ટેલમાં હતી હો. જો આ પેલા પેલી બિલ્ડિંગ આવે ને હોસ્ટેલ ની છે આ બધી. યાર બહુ સ્વીટ સ્વીટ મેમોરીઝ આમાં અમે બધા ફેરી કરેલ છે. પણ તે કામ હતું ખબર કે હે ને જ્યાં છેલ્લો રૂમ આવે ને એ એસ થ્રી અને એના સામેનો રૂમ હતો ને એ અમારો એસ ફોર હતો. બહુ મસ્ત મસ્ત એમાંથી યાદો સંકળાયેલી છે, કારણ કે ત્યાં અમે ને હોસ્ટેલમાં ફોન ને નો રાખવા દેતા, તો જે બધી મેમોરી હતી ને અમારા માઇન્ડમાં જે સ્ટોર કરેલ હોય, તો જયારે અહીં જોઈએ ને એટલે બહુ યાદ આવે એની. પછી આ આવે ગયો સ્કૂલ, આમાં અંદર મલક છે બીએડ ને આ ને તે ને બધું છે, પણ અત્યારે અંદર તો આપડી ન જઈ શકીએ, પણ આ બરાબર છે, આપણે વ્યૂ લઈએ અમારી કોલેજ નો.
કોલેજ કોલેજ
એમાં પછી આ બાજુના આમાં રૂમ ના ઘણા બધા હે ને આમાં ઇતિહાસ છે સંકળાયેલા. જ્યાં છેલ્લો રૂમ એ અગિયારમા સ્ટાન્ડર્ડમાં અમે ઉતા ને ના અમે ભણતા, ત્યાં બેસતા. પછી આથી આગળ જાય ને ગોઢાણીયા કોલેજ થી એટલે પછી અહીંયા આગળમાં આવે આપણી મોઢા કોલેજ. ત્યાં હું ન ભણવા જાતી, હું મારું ગોઢાણીયા કોલેજમાં હતું, પણ આગળ છે મોઢા કોલેજ એ મને ખબર છે, કારણ કે એક બે વખત અમે ને કોમ્પ્યુટર ની અમારી એક્ઝામ હતી ને તો એ મોઢા કોલેજમાં હેલ્ડ કરવામાં આવતી, તો ત્યાં અમે લોકો જાતા. પછી મોઢા કોલેજ પૂરી થાય ને એટલે પછી આગળ એક પેટ્રોલ પંપ આવે, પછી અમારે પોરબંદર નો ત્યાં, કારણ કે અમુક વિસ્તાર પછી ત્યાંથી અલગ પડે છાયા ચોકી નો વિસ્તાર, ત્યાંથી પછી છાયા ચાલુ થાય એવું બધું છે. કે આવા હોય અમારા પોરબંદર ના રસ્તા ને પોરબંદર ની ટ્રાફિક ને અહીંયા ભાજપ નું કાર્યાલય આવ્યું છે પેલા તા. પછી મોટા કોલેજ આવી ને હમણાં નવું બન્યું. હા, જો આ લાલ કલર ની મોટર પડી, પણ અમારા ધમાભાઈ ને રેડ કલર ની મોટર ને જ ગમતી કઈ અટલ ભવન છે.
એમાં
ને પછી આ હે ગ્લોબલ હોસ્પિટલ.
બેંક વધી વધી.
ને એના પછી નેક્સ્ટ ગોઢાણીયા કોલેજ ની લાઈન ના રોડ માં જ સીધી કામ આવે મોઢા કોલેજ, વિદ્યાનું ધામ છે એવું લખેલ છે. જોકે દરેક સ્કૂલ કોલેજ બધું વિદ્યાનું જ ધામ હોય, વિદ્યા મેળવવા માટે જ જતા હોય અને બેસ્ટ મેમોરી પણ મળે. ફ્રેન્ડ સર્કલ આવેલી ભાઈ, મજા આવે બધી ટાઈમ સ્પેન્ડ કરવાની, બધી ભણવાની, બધી એક્ટિવિટી કરવાની, સ્પોર્ટ્સ ની એક્ટિવિટી એવું બધું હોય, બહુ મજા આવે ભાઈ. પછી એવા સીધો સ્ટ્રેટ રોડ જાય ને એ સાયા ચોકી નો રોડ છે, પણ આપણી સાયા બાજુ જવાનું છે નહીં, આપણી પોરબંદર માં જ રહેવાનું છે. તો પછી આથી વળી જાય, પછી આથી ભાઈ આથી અહીં વરડ્યું ને આપણે રાઈટ ટર્ન લીધું ને એટલે આગળ ગામ છે સાહેબ આપણી પોરબંદર ની જાન ધડકન દિલ કહેવાય એવું કમલાબાગ.
કમલાબાગ.
અને અમારા ધર્મિષ્ઠાબેન નું પસંદીદા સ્થળ કમલાબાગ, અને એની આગળ આવે રિવરફ્રન્ટ. બહુ મજા આવે. ધર્મિષ્ઠા આવે એટલે અમારે ત્રણ વાગે જેમ ઘેરથી નીકળીએ ને એટલે હાંજે આઠ અહીંયા પોરબંદર માં જ વાગે, પછી આઠ વાગે જાય ને એટલે અંધારું થઈ જાય, એટલે પછી પોરબંદર થી ટુકડું ન આવે ને એટલે પછી રસ્તામાં કે મામા એવું ઘર કાર આવી, મામા એવું ઘર કાર આવી. પોરબંદર માં મજા આવે, આથી જવાની મજા ન આવે, પછી રસ્તામાં જરાય મજા ન આવે. જો પ્લેન જાય, અમારે એરપોર્ટ અહીંયા પોરબંદર માં, એ જરાક આગળ છે. એમાં અહીંયાથી કમલાબાગ છે ભાઈ, ચાલુ આપડું જો આઈ લવ પોરબંદર. હમણાં આવી લખેલું પડશે ને આપડી છે પણ કે ભાઈ અમારા પોરબંદર જેવી તો કાંઈ કોઈ વસ્તુ નથી. નાનું એવું સિટી છે, ઝીણકું એવું છે, પણ બહુ રૂડું છે, બહુ રળિયામણું છે અને બહુ પોરહીલું છે ભાઈ. એવા સર્કલ થી પાછા આપડી વ્યાઈ જાય કઈ અંદર પોરબંદર માં. આથી પછી ભાઈ આ રાણાવાવ ડાયરેક્ટ વાયા રાજકોટ રાણાવાવ થઈને જાય, પછી રાણાવાવ પછી જામનગર જાય, પછી રાણાવાવ એક સ્ટોપ થાય મારા ગામમાં. અને હવે તો દુકાન બંધ છે અડધી જાજુ ખુલ્યું ને.
તો પછી જો અહીંયાથી અમારે આવે અહીંયા શ્રી સત્યનારાયણ નું મંદિર છે આગળની ગલીમાં, અને સત્યનારાયણ મંદિર ની એક્ઝેક્ટ સામે છે શંકર ભગવાન નું મંદિર પણ છે. અમે કોલેજે આવતા હતા, બહુ અહીંયા આવતા. પેલા જો આ અહીંયાથી જે સ્ટ્રીટ જાય ને ગલી, આમાં સત્યનારાયણ નું મંદિર છે અહીંયા, જો ધજા દેખાય. પછી અહીંયા ભાવેશ્વર મહાદેવ નું મંદિર છે. બસ આવું છે અમારું પોરબંદર.